નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમેરિકાના ઉત્તર પૂર્વીય કિનારા પર બરફના તોફાને ખૂબ જ તબાહી મચાવી છે. ન્યૂયોર્ક, પેન્સિલ્વેનિયા અને મેચુમાં સ્કૂલ, કોલેજ અને બંધ કરી દેવાયા છે. લગભગ બારસો ફ્લાઇટને રદ કરી દેવાઈ છે, જેમાંથી મોટાભાગની ફ્લાઇટ ન્યૂયોર્ક અને બોસ્ટનથી રવાના થવાની હતી. આ સિવાય સત્તરસો ફ્લાઇટ મોડી રવાના થઈ છે. પોલીસે કહ્યું કે તોફાનના કારણે પેન્સિલ્વેનિયામાં એક વીસ વર્ષીય યુવકનું મોત નીપજ્યું છે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો પૂર્વ પેન્સિલ્વેનિયાને લઈને મેસેચ્યુસેટમાં પણ સવારે ભારે હિમવર્ષા થઈ છે. તેનાથી પચાસ મિલિયન લોકો પ્રભાવિત થયા છે. મંગળવારે પંદર પોઈન્ટ પાંચ એટલે એટલે કે ઓગણચાલીસ સેમી હિમવર્ષા નોંધાઈ. હિમવર્ષાથી પેન્સિલ્વેનિયાના એક લાખ પચાસ હજાર ઘરની વીજળી ગુલ થઈ છે. ત્યારે બરફના તોફાનને ટ્રાફિક પર અસર પડી છે. બોસ્ટન અને ન્યૂયોર્કમાં કારની દુર્ઘટનાની ઘટના સામે આવી છે. અમુક વિસ્તારોમાં તો માર્ગો પર કમર્શિયલ વાહનો પર પ્રતિબંધ લગાવી દીધો છે. લોકોને જરૂરી હોય ન હોય તો મુસાફરી ન કરવાનો આગ્રહ કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.